હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ વજન કાંટો છે એ બંધ થઈ ગયેલ છે, તો આજે આપણે એને રિપેર કરવાનો છે. તો રિપેર કરશું. જો હું તમને દેખાડું કે આપણે સેલ નાખીએ તો પણ ચાલુ થતો નથી, બરાબર? તો તમને સેલ નાખી દઉં, દેખાડી દઉં. જુઓ, સેલ આપણે અહીંયા નાખ્યા, બરાબર, પણ ચાલુ થયો નહીં, બરાબર? બંધ હાલતમાં હતો. તો આપણે એને આજે ખોલીને રિપેર કરી નાખશું, બરાબર? તો ચાલો મિત્રો, તો આપણે આ કાંટાને આજ રિપેર કરી નાખીએ, બરાબર? તો સૌપ્રથમ આપણે સ્ક્રૂ ખોલશું. તો અહીંયા બે સ્ક્રૂ બતાવે છે, એ સ્ક્રૂ આપણે ખોલી લઈશું. આપણે અહીંયા મૂકી દઈશું સ્ક્રૂ બંને. હવે આપણે ચારે ચારે બાજુથી આપણે ધીરે ધીરે આના ક્લેમ્પ હોય એ ખોલી નાખીએ, બરાબર? ધીરે ધીરે, નકર તૂટી શકે છે, બરાબર છે? ધીરે ધીરે આપણે ચારે બાજુ ક્લેમ્પ હોય છે એ ધીમે ધીમે આપણે કાઢી લઈએ. ધીમે ધીમે આ રીતે ક્લેમ્પ ખોલ ખોલી લઈએ, બરાબર? આ રીતે જુઓ મિત્રો, તો આપણે આ ક્લેમ્પ ખોલી લીધા છે, બરાબર છે? તો હવે આપણે ક્લેમ્પ ખોલ્યા, લાઈનમાં આપણે મૂકી દઈશું, જેથી આપણે ભૂલાય નહીં. તો આમાં વાયરિંગ તૂટી ગયેલ છે બધું, તો આપણે વાયરિંગ બધું કરી દઈશું, બરાબર? તો આ એક વાયર આપણે આ લીલો વાયર સાથે પણ કટ થઈ ગયેલો છે, તો આ લીલા વાયરને પહેલાં આપણે જોઈન્ટ કરી દઈશું, બરાબર? તો તો આપણે બાકસ દ્વારા સળગાવશું સારું પડશે. તો આપણે થોડોક છેડો કાઢી લઈશું અહીંથી. તો મિત્રો, આપણે આ સળગાવીને વાયર કાઢી લીધેલો છે આપણે, બરાબર? આ થોડોક વધારે આપણે કાઢી લઈએ, આ બાકી રહી ગયો. તો તો હવે આપણે આ ત્રણ વાયર તૂટેલા હતા, ત્રણ વાયર, તો એમાં બે આ વાયર આપણે અહીંયા જોડી દઈશું, બરાબર, આ રીતે. અને આપણે અહીંયા ટેપ મારી દઈશું, બરાબર છે. અહીંયા આપણે ટેપ મારી દઈશું. અને હવે આપણે આ સેલના પાવર એટલે કે પાવરના જે એટલે કે અહીંયા આપણે આપવા પડશે, બરાબર. તો આપણે અહીંયા સોલ્ડરિંગ કરવું પડશે, તો એ સોલ્ડરિંગ કરીએ. જો અહીંયા પ્લસ છે, જો તમને દેખાડીએ, આ બાજુ જુઓ, અહીંયા પાવર આપણે ક્યાં મળે છે? અહીંયા અહીંયા મળે છે. તો અહીંથી આપણે કયો વાયર આવશે એ અહીંથી જ નક્કી કરવામાં આવશે. જો આ આ પાછળનો ભાગ છે, તો આપણે અહીંયા પાછળનો ભાગ ગણી અને અહીંયા જાય, અહીંયાથી અહીંયા આવે, બરાબર. આ રીતે જો આવું તો અહીંથી આપણે આ ચડાવ્યો, બરાબર. પછી આ રીતે આ, એટલે અહીંથી આ અર્થિંગ થયો અને આ પ્લસ થયો, એટલે કે આ માઇનસની નિશાની, આ પ્લસની નિશાની, બરાબર. અહીંયા માઇનસ એટલે અહીંયા આપણે કાળો વાયર લાગશે, બરાબર, અર્થિંગ એટલે અહીંયા કાળો આપણે લગાડી દઈશું, આ બાજુ કાળો. તો આપણે સોલ્ડરની જરૂર પડશે, તો આપણે સોલ્ડર ગરમ કરી લઈએ. તો આપણે સોલ્ડરિંગ કરવું પડશે, એટલે સોલ્ડરને ગરમ કરી લઈએ. તો આપણું સોલ્ડરિંગ ગરમ થઈ ગયું છે સોલ્ડર, તો આપણે સોલ્ડરિંગ કરી દઈએ, બરાબર. તો આપણે જ્યાં ધ્યાન અહીંયા માઇનસ છે, બરાબર, આ સાઈડ, તો આપણે માઇનસ યાદ રાખીને લગાડી દઈએ. અહીંયા સામેની સાઈડ પ્લસ આપણે લગાડવાનો છે, તો અહીંયા પ્લસ લગાડી દઈએ. હવે આપણે આ સોલ્ડરિંગ કરી નાખ્યું છે, તો આપણે સોલ્ડર બંધ કરી દીધું છે. અને હવે આપણે જુઓ મિત્રો, આપણે અહીંયા બે સોલ્ડરિંગ કર્યા, બરાબર, અને એક આ વચ્ચેનો વાયર તૂટલ તૂટેલ હતો તો એને આપણે પણ જોડી દીધો છે. હવે આપણે વચ્ચે ટેપ મારવાની છે એ મારી દઈએ. તો આપણે વચ્ચે સેલો ટેપ જે મારવાની છે તો સેલો ટેપ મારી દઈએ આપણે, બરાબર. એટલે બીજે ક્યાંય અડે નહીં, બરાબર? આ રીતે જો આ રીતે ઉઠાવ્યું અને વચ્ચે નાખી અને આપણે આ રીતે સોલ્ડરિંગ જે આપણે અહીંયાથી જુઓ, હવે આ વાયર ક્યાંય અડે નહીં, બરાબર? એટલે આવી રીતે આપણે જુઓ આ રીતે, બરાબર? હવે આપણે સોલ્ડરિંગ કરી નાખ્યું છે ને હવે આપણે આને બંધ કરી દઈએ, બરાબર? જેવું તેવું, વધારે બંધ નથી કરવાનું, બરાબર? એટલે આપણે જોઈએ પહેલાં, નકર પાછું ફિટ કરવામાં તકલીફ પડશે. આ રીતે આપણે કેબલ નાખી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર? જુઓ મિત્રો, આપણે અહીંયા તમને લાઇટ બંધ કરું એટલે તમને વધારે દેખાય છે અહીંયા, જુઓ.
તો જુઓ, આપણે ડિજિટલ આ જે વજન કાંટો છે એને આપણે સેલ લગાડીશું, એટલે કે પાવર લગાડી જુઓ ચાલુ થઈ ગયો છે. જુઓ, લાઇટ તમને દેખાતી છે આ લીલા કલરની. જુઓ મિત્રો, તો આપણે આ વજન કાંટો કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર, રિપેર. તો આ વજન કાંટામાં આપણે
દેતા હોય છે, એટલે કે આ વજન કાંટો છે એ આપણે કચરામાં નાખી દેતા હોય છે બંધ થઈ જાય ત્યારે, બરાબર? પણ આની અંદર અમુક વાયરિંગ તૂટેલો તૂટી ગયું હતું અને બે એક બીજો વાયર કેબલ તૂટી ગયો હતો ખરાબના લીધે, જેથી આ આપણે વજન કાંટો હતો, ડિજિટલ વજન કાંટો બંધ થઈ ગયેલ. તો આપણે ઘરે બેઠા કોઈ ખર્ચ કર્યા વગર આપણે રિપેર કરી નાખ્યો, બરાબર? તો મિત્રો, મારી ચેનલ જોતા રહ્યો અને પણ આ આ તમે તમારા ઘરે જાતે પણ કરી શકશો, બરાબર? તો હવે આપણે મિત્રો આને સેલ કાઢી લઈશું અને ફિટ કરી દઈએ, બરાબર? તો હવે આપણે ફિટ કરવાની છે એ રીતે ફિટ કરી દઈએ, બરાબર? તો હવે આપણે આને નાખી દઈશું અંદર આ રીતે અને આ રીતે જો આપણે ક્લેમ્પ મારી દીધા, બરાબર? હવે આપણે દબાવી દઈશું એટલે ફિટ થઈ જશે આ કદાચ ક્લેમ્પ, જો આ રીતે, બરાબર? હવે આપણો આ ડિજિટલ વજન કાંટો અને સ્ક્રૂ મારી દઈશું. તો હવે મિત્રો આપણો આ વજન કાંટો રિપેર થઈ ગયો છે. તો હવે આપણે આને સેલ લગાડીશું અને જોઈએ, બરાબર?
જુઓ મિત્રો, તો હવે આપણો વજન કાંટો કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર છે. અને આપણે કેપ પણ લગાડી, આ સેલનું ઢાંકણું પણ લગાડી દઈએ, બરાબર. જુઓ હવે આપણે તો જો આ બંધ, આ ચાલુ, બરાબર. હવે આપણે આ પકડ લટકાડ્યું છે એ જોઈએ. હવે જો આ વજન જોતા હોય, જુઓ. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો અવનવા વિડીયો મૂકતો રહીશ. Thank you દોસ્તો. તો આપણે આ વજન કાંટો રિપેર કરી નાખ્યો, બરાબર. Thank you દોસ્તો.